સુરતના ગોડાદરા વિસ્તારમાં આજે રાત્રે ડોક્ટર ઉપર તેના જ ક્લિનિકમાં અજાણ્યાએ કેમિકલ ફેંક્યું હતું અને ડોક્ટરને તેને ધક્કો મારી મદદ માટે બહાર દોડી આવ્યા હતા. જોકે ધક્કો મારતા નીચે પટકાયેલો અજાણ્યો જાણે કશું થયું ન હોય તેમ ઉઠીને ચાલતો થઈ ગયો હતો. ડોક્ટરને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આધારભૂત સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના ગોડાદરા વિસ્તારમાં શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શામજી બલદાણિયા રાત્રે તેમના ક્લિનિકમાં હાજર હતા. તે સમયે એક અજાણ્યો ત્યાં આવ્યો હતો. ત્યાં બહાર ચપ્પલ કાઢી થેલામાંથી કેરબો કાઢી અંદર આવ્યો હતો. ડોક્ટર કંઈક સમજતા પહેલા જ તે વ્યક્તિએ કેરબામાંથી કેમિકલ ડોક્ટરના ચહેરા પર ફેંક્યું હતું, જેને લીધે તેમને આંખોમાં બળતરા થતા તેમણે જે વ્યક્તિને જોરથી ધક્કો માર્યો, પરિણામે તે વ્યક્તિ ક્લિનિકમાંથી બહાર પાર્ક કરેલા મોપેડ અને દાદરની વચ્ચે પટકાયો. ડોક્ટર મદદ માટે બહાર દોડી આવતા તે વ્યક્તિ જાણે કશું થયું ન હોય તે રીતે ઊભો થઈને ત્યાંથી ચાલ્યો ગયો હતો. ડોક્ટરની મદદની બૂમો સાંભળી બાજુમાં મેડિકલ સ્ટોર ચલાવતા સંચાલક અને અન્ય દોડી આવ્યા હતા. ડોક્ટર રસ્તા ઉપર ખુલ્લા મૂકી સૂઈ જઈ આંખોને ઠંડક થાય તેવા પ્રયાસો કર્યો હતો. જો કે તેમના બળતરા વધતા સ્થાનિકોએ બાદમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. લોકોને સ્થળ પરથી જ કેરબો મળ્યો હતો, તેના ઉપર સલ્ફ્યુરિક એસિડ લખેલું હતું. આ બનાવમાં એક વ્યક્તિના શર્ટ ઉપર કેમિકલ ઉડતા કાણા પડી ગયા હતા. બનાવની જાણ થતા ગોડાદરા પોલીસે સ્થળ પર દોડી આવી અને તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે આરોપી શખ્સને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યો. એસિડ એટેક કરનાર વ્યક્તિનું નામ ધીરુ કવાડ છે, જે ડોક્ટરના સંબંધી છે. આ હુમલો કૌટુંબિક ઝઘડાના કારણે કરવામાં આવ્યો તેવું અનુમાન છે. આ વ્યક્તિ અગાઉ બે વખત રેકી કરી હતી, ત્યારબાદ પ્લાન ઘડીને હુમલો કર્યો હતો.
ગઈકાલે ગડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ Sitaram society, Bombay market road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આજે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, આ એસિડ કયા પ્રકારનું હતું અને ક્યાંથી લાવ્યો હતો?
એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાયો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવી એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જેને એસિડ એટેક કર્યો છે એ આ બી પરિચિત અને સગામાં જ છે? શું સંબંધ છે આ લોકોનો?
મેં જણાવ્યું એ પ્રમાણે જે ડૉક્ટર છે એમના બેન, એમનું નામ ગીતાબેન છે એ, અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે. એનું આ વૈમનસ્ય રાખીને એસિડ એટેક.